Hello friend, Rajkot બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા ફેસબુક અમારો વીડિયો છે તે તમારા ફેસબુક સુધી પણ પહોંચતો રહે. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ સોળસો અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે ચારસો બાણું રૂપિયાથી લઈ પાંચસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે ચારસો છન્નું રૂપિયાથી લઈ પાંચસો ચોસઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો પચાસ રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે છસો પચાસ રૂપિયાથી લઈ આઠસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો નેવું રૂપિયાથી લઈ ચારસો તેત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર પંચાણું રૂપિયાથી લઈ તેરસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે નવસો પિચોતેર રૂપિયાથી લઈ અગિયારસો દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તેરસો વીસ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે અગિયારસો ચોતેર રૂપિયાથી લઈ ચૌદસો બાવીસ રૂપિયા છે.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો દસ રૂપિયાથી લઈ સોળસો એક રૂપિયો છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ એક હજાર છોતેર રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તેરસો અગિયાર રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે પંદરસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે સોળસો એંસી રૂપિયાથી લઈ બાવીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો અડસઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે નવસો ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી નવી. ઝીણી મગફળી નવીના જે ભાવ છે નવસો પાંસઠ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ બે હજાર સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈ તેરસો સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા. સિંગફાડાના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ તેરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે છવ્વીસો પચાસ રૂપિયાથી લઈ ચોત્રીસો સોતેર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો પિચોતેર રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે અગિયારસો દસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ બારસો બ્યાસી રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે પાંત્રીસો પચાસ રૂપિયાથી લઈ ચાર હજાર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે અગિયારસો એંસી રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ તેરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કલોજી. કલોજીના જે ભાવ છે ચોવીસો સિત્તેર રૂપિયાથી લઈ ઓગણચાલીસો નવ્વાણું રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે ચુમ્માલીસો રૂપિયાથી લઈ અઠ્ઠાવનસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે નવસો પાંત્રીસ રૂપિયાથી લઈ નવસો અઠ્ઠાવન રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.